સુરસા વોર્ડ નંબર ત્રીસના મહિલા મોરચાના પટેલે કોઈ અજ્ઞાતકાર નો સર ફાંસી ખાઈ આપઘાત કરવાનું અમે આશંકા છે કે આ આત્મહત્યા આત્મહત્યાની હત્યા છે બસ એ વિષય પર અમારું એક જ કેન્ડિત છે કે એને ન્યાય મળવો જોઈએ તો આ કઈ રીતની ઘટના છે ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા આકાશભાઈ હતા એમના હસબંડો ખેતર હતા બરાબર ચિરાગભાઈ કોપરેટર છે ઓકે તમને શું લાગે છે એમાં કઈ રીતે તમને હત્યાની આસંકતા લાગે હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે જે આવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સીવી લઈને આવી ગયા પોલીસ પાસે શું માંગ છે પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવો જોઈએ જો હાચું હોય તો અમારે એવું કેવું છે પરિવારમાં કેટલા લોકો છે પરિવારમાં એમના કરીબન સાત આઠ મેમ્બર છે એ લોકો અમે પહેલાં ફેમિલી મેમ્બર થઈએ એમ